ઘરે નુકસાન થઈ ગયું છે.
પથારી થઈ ગઈ. આ જો અમારે કેવું વાતાવરણ છે આજે, પણ ચાલુ છે. ખરપ તો પીડ્યા છે. વિડીયો ઉતારવા કાપી નાખવાનો
જો કેમ કાપ એમ ના પાડો તમારું માને અમારું. તો આપણે 12 વાગ્યા પલ્લી.
બધા. જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 9. તો સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો જો આજ આપણે અત્યારે સવારમાં થોડીક ખરાર આપી હતી એટલે વાડી આવ્યા હતા. હમણાં 2-3 દિવસથી તો વરસાદ જ ચાલુ કા.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? જો આપણે અત્યારમાં વાડી આવી ગયા છે. જો કે વાડી અત્યારમાં તો કાંઈ કામ હોય નહીં, ઢોરને નીણ બીણ નાખવાની છે એટલે જો ટ્રેક્ટર લઈને આવ્યા છે, નીણ વાઢવાની છે. હમણાં આપણે પછી જઈશું નીણ વાઢવા. અત્યારે જો આડાવડા થાય.
વરસાદ કેવો હતો 2 દિવસ?
3 દી થયા જ નહીં.
હા, એક દી તો આપણે થોડો થોડો હતો, પણ આપણે આ 2 દિવસથી તો કાલ તો આખો દિવસ હતો ને. ને આ કાલ તો આપણે વાડી આવ્યા પણ ઘડીક જ આવ્યા હતા.
તો બાજરું અડધું ફરધું આમ બાજરુમાં કઈ વાંધો ન થાય, મકાઈમાં જાહેરમાં
બાજરું તે બાજરું તો નાનું નાનું હતું એટલે ન વાંધો એ હોય ને જે.
જાહેરમાં વધારે વાંધો આવ્યો.
આ બાજુ આપણે બાજરું છે.
મકાઈમાં
નુકસાન તો એમ તો ઘણું થયું છે, નથી?
થયું છે પણ તો બાજરાને કઈ વાંધો ન થાય, પણ મકાઈમાં ને જાહેરમાં એમાં બેમાં નુકસાન થયું છે. આપણે ચાલો આપણે એ બાજુ ઓટો મારવા જઈએ.
જાહેર આડી પાડી દીધી છે અને મકાઈ આડી પાડી. એ બાજુ આટો મારવા જાય તું જા.
હાલો ક્યાં હાલો
હા હાલો ને નીણ વાઢવા જવાનું એટલે એ બાજુ જાય છે.
સાતના વાડીએ
આ જો બાજરી તો આપણે આ નીકળી ગઈ છે, ફાકતા વાર લાગે. હવે અત્યારથી ચોમાસા જેવું ચાલુ થઈ ગયું તો હવે આ તો આપણે જો આ બાજુ મકાઈ હતી, આ મકાઈમાં તો ઘણું બધું નુકસાન કરી દીધું છે કા ત્યારે નુકસાન થઈ ગયું છે આ મકાઈમાં.
અહીંયા પછી વાઢો પડી
હવે જો સીપું આવવા મળી હતી કે
ગયો, દોઢ આવી ગયા. જો
હા, પણ આડી પાડી દીધી. હવે તો આ જો બગડી જવાય ને, પથારી થઈ ગઈ. આ જો સીપસું આવવા મળી છે તોય બધી મોટી મોટી હતી બધી પડી ગઈ છે, નાની નાની બાકી છે, નાની એ જે ઊભી છે. તો આ બાજુ તો આપણે જારે નીચે જ છે. આ બાજુ તે ઘણી બધી આડી
એમાં મોટી મોટી હોય એમાં વાંધો આવ્યો છે, નાનીમાં નથી બહુ વાંધો આવ્યો.
આ પણ હવે તો આડી પડી ગઈ, બગડી ન જાય
એ તો બગડી જ જાય ને.
તો એને વાઢી લેવાય, વાઢીને ઢોરને નાખી દેવાય બીજું. તો અમારે તો આજે વરસાદ આવે એવું છે, કમેન્ટમાં જણાવજો તમારે કેવું વાતાવરણ છે આજે. આજો અને આપણે તો નુકસાન તો ઘણું થઈ ગયું છે. અને આ બાજુ આપણી જાહેર છે, જાહેરમાં બહુ વાંધો નહીં થયો. જાહેરમાં તો જે આમ કહેવાય ને કે મોટી મોટી હતી એટલી આડી પડી, બાકી તો જે ઊભી જ છે. આ ઢોરને નીણ આટો વાડિયા ગયા હતા અને ટ્રેક્ટરમાં નીણ ખડકવાનું ચાલુ છે. આ બાજુ વાઢવાનું ચાલુ છે. જો ખડ છે, એને કાપવાનું ન હોય, વાઢવાનું હોય.
કાપી લે.
હા,
ટાટા કાપી લે.
દાંતડી નો એટલે કાપી લેવાનું
ઉપર છૂટા.
તો એ ફૂટે. આ રીતે કંઈક વાઢવાનું હોય, તમે કઈ રીતે વાઢો કા કમેન્ટમાં જણાવી દીજો. જો ખરપો પીડ્યા. હા, આ રીતે કાંઈક વાઢવાનો ખરપા હોય. તો મારા અહીંયા કોઈ દાંતડીનો યુઝ નથી કરતા. હા, આ વાઢવાના આળસુડા હે, એટલે કાપી નાખે.
આ દાંડવા થઈ ગયા શું?
દાંડવા થઈ ગયા છે. આ વાઢવાળું ખડ છે એટલે આમ સેવડી જેવું જાડું થઈ ગયું કા. હમ ના ના, વાઢવામાં ના કારણ કે હમણાં વરસાદ આવી જશે. તું વાઢવામાં હાલે હાલે.
હું લાવો ઘડીક, હું વિડીયો ઉતારું, તમે ઘડીક વાટો. હાલો આલ્યો આલ્યો, કઈ લેવું છે?
તારે વિડીયો ઉતારવા મને પણ એ વાઢતા ફાવે, આમ કાપતા ન ફાવે.
આ વાઢવાનું હાલ્યો, વાઢો કેમ ખબર પડે?
ના ના, હું હવે આને કાપી નાખવાનો.
જો કેમ કાપે તો આપણે જોઈવી.
હું કોઈ કાપતા નહીં, આપણે કોઈ કાપ્યું નથી, પણ આ તો સારું.
જો સારું છે ને, મજા આવે દાદા કરતા. એની કરતા આ મજા આવશે. આ કામ ઘા કાપે
અરે આ સેવડી કાપતા એવું લાગે, ખડ વાટતા એવું નહીં લાગતું.
એવું જ હોય. એમ ના વાઢા ગોડે તો જોવો તો ઓલામ ઓલામ જોવો તો.
નહીં આમ
હા,
એ આમ હરખું માર્યું તો હરખું
એમ નહીં, આમ મારો ને આમ દાંતા ખોટે આમ આ લ્યો, આ
કે લાળું છે.
લાવું તો હોય જ તે
કડકમાં એક હોસ વાઢ નાખ્યું છે, આપણે વાઢવાનું નથી.
ઊંધો નથી. આપણે ટ્રેક્ટર ભીરી વાળ્યું છે. આ બાજુ આ મારો ભાઈ છે, આ બેન છે, તો આ બધા થઈને ટ્રેક્ટર ભીરી વાળ્યું.
આટલી ગમતી નીણ આટલું વાઢવા હાટું તો બધાયને કે હાલો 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 હાલો, ઘડીક થઈ અહીંયા આવ્યા વખત ને.
હા,
હાલો કડીકમાં વટાઈ ગયું હતા. આ વરસાદે અમારા આ શું કહેવાય,
સાયો કહેવાય.
સાયો નહીં, અહીંયા ઝૂંપડી જ હતી એમ કહેવાય.
હા,
આ જો આ ઝૂંપડી હતી એ ત્યાં વરસાદના લીધે અહીંયા લીમડો હતો એ બે ડાળું ફાંઈ ગઈ છે, એટલે આવી સાયો હાવ વિખાઈ ગયો.
સાયો
અને આ તે આ જો ને આ કાપડ બાંધ્યું હતું એ તૂટી ગયું છે. હમણાં 2 દિવસથી તો બહુ વરસાદ પડે. કેવો પડ્યો?
નુકસાન કરે એવું
નુકસાન કરે યો સાલ વાઢીને હોય એને કેવું નુકસાન.
એને આપણે નુકસાન ન કર્યું. આપણે કે આખો ઉનાળો મહેનત કરી હોય, પછી વાયુ હોય, પછી બગાડ નાખે તે આપણી આખી મહેનત ન નાખે, આખી ઉનાળાની મહેનત જ ફેલ થઈ જાય.
હા, એમ
એવું તો આપણે એટલે બધાને કેટલું નુકસાન થયું હોય.
મોટી મોટી મકાઈ હતી બધી આડી પડી ગઈ. આજે આવે એવું જ છે, બહુ વરસાદ આવે એવું નથી.
આવે તેને કાંઈ હાથ તો ન દેવાય આડા.
એ વાત.
ના પાડી દો તો આવે.
હા, ના પાડજો કે.
હા, ના પાડી દેવાય.
હા, તો તમે બે બે થઈને ના પાડજો. હા, હવે વરસાદ ન આવતો.
તેમ ના પાડો તમારું માને, અમારું ન માને.
અમારું કોઈ નહીં માનતો, તમે નહીં માનતા હતી કે માને. એ તો બન્યા રહીએ આગળ વ્લોગમાં.
મસ્ત મજાનો. તો ફાઇનલી મિત્રો, વરસાદ હવે રહી ગયો છે. સવારમાં આપણે વાડીએ ગયા ત્યારનો વરસાદ ચાલુ હતો અને અત્યારે જો 2 વાગ્યા છે. સવારના 10 વાગ્યાથી અત્યારે 2 વાગ્યા સુધી એક જ ધારો સતત વરસાદ ચાલુ હતો. જો કે આ ઉનાળો છે છતાં પણ આટલો વરસાદ વરસે છે. આપણે ચોમાસે વરસાદ માગતા હોય ત્યારે વરસાદ નથી આવતો અને અત્યારે એમ કહેવાય કે માવઠું છે, તેમ છતાં ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. અને તમારે મિત્રો કેવો વરસાદ છે તે જલ્દી જલ્દી કમેન્ટમાં જણાવો. અને આ વરસાદ ગયા પછીનું આવું જો કંઈક વાતાવરણ હોય છે, કેવું મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને આ બાજુ જો રોડ નજીક મકાન છે એટલે વાહનનો અવાજ આવતો હોય છે. તો મિત્રો, હવે વાગી ગયા છે 4 અને જો કે બપોરે 2 વાગે ઘડીક વરસાદ થયો હતો ત્યારે તો ઘડી બગડી આમ સમાનમાં થયા કે તરત પાછો વરસાદ આવી ગયો હતો. અને 10 વાગ્યાનો તે 4 વાગ્યા લગી એક ધારો વરસાદ વહી હશે કે જો. અને આવડા બધા
તો આપણે 12 વાગ્યા પગલી પછી ગયા તા ઘરે અને હવે પાછા 4 વાગ્યા આયા છીએ નીંદ પાછા વાઢવા. અને તો ધાના બાંધ્યા છે આપણે.
હા આ બાજુ ટાંડા બાંધાય અને નીણ બીણ કરીને પછી મને પાછું ઘરે ગયો ને.
જો કે 3 દીથી આખો 3 દીથી વરસાદ વરસે તો ઝાડવાય લીલા થઈ ગયા. તો
હા, એટલે લે.
ઝાડવાય લીલા થઈ ગયા, એ તો વરસાદ આવે.
તો મિત્રો જો ઘડી બગડી આપણે વાડીએ આવ્યા કાં તો પાછું વાતાવરણ ઘડીક આમ તડકો કાઢ્યો હતો, પણ હવે પાછું વાતાવરણ આમ પાછા વાદળા એવું થઈ ગયું છે. એટલે હવે આપણે જો આ ટાંડા જે બાંધ્યા એને નીણ બીણ નાખીને હવે પછી આપણે જવાનું છે ગામમાં. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરવી છે. અને જો મિત્રો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરવો, શેર કરવો અને એક મસ્ત મજાની કમેન્ટ કરવી. તો મળશું આગળ નવા બ્લોગમાં.